પંચમહાલ જિલ્લામાં પણ ચોમાસામાં કુદરતી વાતાવરણ સોળે કલાએ ખીલી ઉઠ્યું છે અને આ પ્રકૃતિનો અદ્ભુત નજારો પંચમહાલમાં પણ સામે આવ્યો છે. આનંદ માણવા માટે મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી સહેલાણીઓ પાવાગઢ, જાંબુઘોડા અને ઘોઘંબાના હાથણી માતા ધોધની મુલાકાત અવશ્ય લેતા હોય છે. અત્યારે હાથણી માતાનો ધોધ શરૂ થતાં જ સહેલાણીઓ રવિવાર હોવાથી મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને વાતાવરણનો આનંદ લીધો હતો. આ દ્રશ્યો બહુ જ જબરદસ્ત છે.
પાવાગઢથી માત્ર 30 કિલોમીટરના અંતરે હાથણી માતાના મંદિરનું આ મંદિર છે અને ત્યાં એક મસ્ત ધોધ વહી રહ્યો છે, જ્યાં ચોમાસામાં અત્યારે ધોધ સોળે કલાએ ખીલી રહ્યો છે. અત્યારે અહીંયા આ પછી ખૂબ જ મજા આવી, ખૂબ જ આનંદ કર્યો, એન્જોય કર્યો. દરેક મિત્રોને હું કહું છું કે ફરી એકવાર હંમેશા તમે પાવાગઢ માતાજીના દર્શન કરવા આવો તો એકવાર 30 કિલોમીટર અંતરે એકવાર આ ધોધની મજા લેવી જોઈએ.
તમે જોઈ શકો છો અહીંયા આગળ કેટલું મસ્ત અને સુપર છે. આ લોકેશન પંચમહાલ જિલ્લામાં આવેલું છે. હથની માતા નામ તરીકે ઓળખવામાં આવે છે. પાવાગઢથી લગભગ થોડેક જ દૂર આવેલું છે આ. અને અહીંયા પ્રકૃતિ રીતે બહુ જ મસ્ત છે. ધોધ પડે છે ચોમાસામાં, એટલું જોરદાર છે કે તમારું માઇન્ડ ફ્રેશ થઈ જશે. તમે અહીંયા આગળ આવી શકો છો.
હાથણી માતાનું મંદિર છે, ત્યાં ખૂબ જ કુદરતી સૌંદર્ય વત્તા ઝરણા છે, જેનો આનંદ લેવા માટે અમે બધા અહીં આવ્યા છે અને એ આવ્યા પછી અમને બહુ જ આનંદ થયો છે. અમે બધાને એ જ કહીશું કે અહીંયા એકવાર તો જરૂર મુલાકાત લેવી જોઈએ.
અમે નડિયાદથી અહીંયા ધોધ જોવા માટે આવ્યા છે. આ ધોધ પાવાગઢની નજીક જ છે. અહીંયા પાવાગઢ અને આ ધોધ બંને સાથે નજીક નજીકમાં જોવા મળે છે. અમે અહીંયા ફેમિલી સાથે આનંદ માણવા માટે આવ્યા છીએ. અહીંયા ખૂબ જ અમને મજા આવી રહી છે. આ મધ્ય ગુજરાતનો એકમાત્ર ધોધ છે.